હું તકલીફ શું છે?
તકલીફ મને કાંઈ નથી, હું એમ કઉ છું કે તમે એટલે તકલીફ મને છે એટલે તમે ફોન કર્યો, તકલીફ છે મને મને એટલે થતા તારે હું તારી જેમ નવરા છે, તું નવરો નથી, હાવ હાવ એમ નહીં, હાવ નવરી પાછળ છો તોય કે તું.
તો પછી નો ફોન કરો ભાઈ મને. હ હા તો ત્યાં સત્તાધાર જઈને તકલીફ જાણી લ્યો. હતા એટલે પણ તો કઈ તારી જેમ હું નેવરો છું, તને જવાબ દીધા રાખું? હે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, સતાધારને લઈને જે મેટર ચાલી રહી હતી એની અંદર ફરીથી એક નવું રેકોર્ડિંગ વાયરલ થયું છે, જે અંદર મિત્રો વસંત ચાવડા જે છે એની ઉપર વિજય બાપુ જે છે એમના એક સમર્થક ફરીથી વસંત ચાવડાને ફોન કરે છે અને ધમકી આપે છે. મિત્રો, આ બંને વચ્ચે ખૂબ જ ઝઘડો જેવું થઈ જાય છે અને બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થાય છે, જે અંગેનું મિત્રો રેકોર્ડિંગ હાલમાં ફરીથી વાયરલ થઈ છે. આ ઝઘડો થયો છે અને આ ઝઘડાનું રેકોર્ડિંગ પણ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે. તો તમે પણ સાંભળો કે વિજય બાપુના સમર્થક અને વસંત ચાવડા વચ્ચે શું વાતચીત થઈ છે. તેમજ મિત્રો, આ અંગે તમારા જે વિચારો છે એ પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને પહેલા આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવો.
આ વસંતભાઈ બોલો છો?
હાજી, કોણ?
એ હું સુરત થી પંકજભાઈ બોલું.
હા બોલો ને.
હવે એક જરાક માહિતી માટે કોલ કર્યો હતો તમને.
જી બોલો.
હવે તમારો ઓલો વિડીયો અપલોડ થયો સત્તાધારનો, એની માટેનો,
હા,
એની માટેની જાણકારી માટે.
શું જાણકારી જેવી છે?
એમાં તમે પહેલા પણ વિડીયો બનાવ્યો હતો, મેં જોયો હતો, પણ પછી આપણે તો એમાં કોઈ માહિતી હોય નહીં એટલે આપણે કઈ કોલ કર્યો નતો તમને.
હા હા
હું સત્તાધાર સેવામાં જાઉં છું ઘણીવાર ગૌશાળામાં, અને આપણે એના પ્રેમી છે સત્તાધારના.
હા.
અને નહીં, આ તો એક વાત છે, આસ્થાનું આસ્થાનું કેન્દ્ર છે કે નહીં ભાઈ?
સત્તાધારનો તો બધાય પ્રેમ કરે છે સાહેબ. જગ્યા જ એવી છે. તો એ જ વાત છે, જગ્યા જ એવી છે એટલે ત્યાં ત્યાં તો બધીને લગાવશે.
એટલે એટલે મેં ભલે વાત સાચી છે તમારી. અને આપણે સત્તાધાર જો હું પંદર વર્ષથી એના સંપર્કમાં છું, અને મને જ્યારે સમય મળે, આપણો સમય ખરાબ હાલતો હોય અથવા તો આપણી કોઈ પરિસ્થિતિ નો, તો હું ગૌશાળામાં વયો જાઉં, જે થાય એ સેવા કરું.
હા. હમ. બરાબર.
પણ આ જે વિડીયો સાંભળ્યો પછી આપણને દુઃખ થયું. પણ પેલો વિડીયો જયારે આવ્યો ત્યારે આપણને કોઈ એનું માહિતી જ નથી, તો પછી આપણે કઈ તમને કોઈ, પછી આજે બીજો વિડીયો આવ્યો એની અંદર જે રીતનું તમે વાત કરતા હતા તો મેં કીધું લે હું વસંતભાઈને કોલ કરી દઉં ખાલી એને જાણ માટે.
હમ. હમ.
મેં કીધું તમે જે ઓલું આમ આમ હાથના કંઈક ઈશારા કરતા હતા, પછી તમે કહેતા હતા ઉપર ઓલા બધા મિત્રો વિજય બાપુને બધા રૂમમાં ભેગા થાય, તે શું કરે રૂમમાં બધા ભેગા થાય ત્યારે?
હમ. એ તો એના મિત્રો હોય બધા ભેગા થઈને બેસતા હોય.
હા હા બરોબર. પછી તમે ઓલું કંઈક ઈશારો હાથથી કરતા હતા,
હા તો એ તમે કઈ નાના કીકલા જ નથી મારે તમને સમજાવવા પડશે.
પણ તમે કયો ને જરા કે ગીગલાની ક્યાં વાત છે, તમે જે કર્યું હોય તો તમે કયો, તમે ક્યાં ડરવાની વાત છે કયો
હા, તમે જે એમને તમે ના ડરવાની વાત જ નથી, એટલે તમે જે મને કહો છો ને એવી એ સિસ્ટમ બધી જૂની થઈ ગઈ ભાઈ.
તો પછી તમે હા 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 પછી પછી બીજું તમને એક માહિતી કહું કે જ્યારે કોઈ વ્યક્તિ કર્મ કરે છે, બરોબર છે, એ કન્ટિન્યુ એને હાલ્યા જ રાખી કે સમજી લો કે અમુક સમય આવે કે પ્રાયશ્ચિતનો કોઈ સમય મળે જ નહીં.
હા હા હા. તો પણ અમે ક્યાં એવું કેવી છીએ? આ તો જયારે ઈ પેલો વિડીયો મુકાણો ને ત્યારે એવી વાત થઈ હતી કે ભાઈ પેલા છે ને એ જે વ્યક્તિએ તમને ફોન કર્યો ને એનું બેકગ્રાઉન્ડ જાણી લેવાય.
હા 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 હા
તો મેં કીધું આપણે બેકગ્રાઉન્ડ આવ્યું આનું જાણી લેવાય કે સંત બનવા કે મહંત બનવા લાયક છે કે કેમ.
ના ના વાત ઈ જ નથી, વાત આખી કે જો વિજય, જો પેલા પ્રથમ એક મને કયો તમે, પેલા પ્રથમ તો તમે જયારે પહેલો વિડીયો બનાવ્યો ને ત્યારે તમારી અંદર કોઈ વિવેક નહોતો, તમે એની અંદર અને મર્યાદા બારી વાત કરતા હતા.
હમ. હા અત્યારે વિવેક તો અત્યારે મારી વાતમાં તમને નહીં લાગતો હોય.
પછી ભલે એ તો એ વસ્તુ મને જે લાગ્યું એ હું તમને કહું છું.
હા
તમે જે વાતની અંદર વિજય બાપુને એ વખતે જ તમે એવું કહેતા હતા કે મારાથી કંઈક કહેવાય જાય, એટલે એ વખતે તમે જાણ્યા જોયા વગર જો એટલું બોલતા હોય, પેલા પ્રથમ તમને એ વખતે મહંત કોને કહેવાય, પેલા પ્રથમ પેલા પ્રથમ એ મને કહો મહંત કોને કહેવાય ખબર છે તમને?
હા, એ તો કે તો હવે આ અત્યારે અત્યારે તમે આ જાણી લીધું ને? એમ નહીં, અત્યારે તમે આ જાણી, અરે ભાઈ મને નથી તમારે શીખવાડવું.
તો મહંત છે ને, મહંત વારસાગત જેનું, જેમ આપણા બાપનો દીકરો હોય ને એમ એને મહંત કહેવાય.
હા, વા વારસાગતમાં હું તમે તો પેલા તમે આટલા વર્ષથી સત્તાધારની જગ્યામાં સેવા કરવા જાવ છો ને, તો સત્તાધારની જગ્યામાં સેવા કરવા જતા એ જાણી લેજો કે ત્યાં વારસાગત મહંત કોઈ નથી આવતા.
એટલે એ મિલકત એની. હા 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 એમ નહીં, વારસાગત મહંત એટલે કે એનો હક આવે.
બરાબર?
અને ક્યારેય છે ને કોઈ કડક ન હોય, ક્યારેય છે ને તમને કહો, તમને કહેવાનો અર્થ શું છે, તમે એક છે ને તમને કોઈ સમાજના ને પાંચ ને થાશી એક તો આખી જગ્યા લઈને બેઠા છે.
હક ના આવે, બરાબર? ત્યાં કોઈ એક જાતિનો મહંત નથી બનતો ભાઈ. હા, પણ હું તમને એ જ કહું, હા તો તમે તમારી કરો ને, હું કામ ઉપરાણા લ્યો છો?
પેલા ઈ કરો તમે, પેલા તમારું, તમે આ બધાની સભાનો અને ઉપરાણા એટલે કે અમે એનાનું ખાધું છે ભાઈ.
પણ હા તો પણ ખાધું છે તો ભલે ખાધું.
અને તમારા સમાજના જ્યાં તમારા સમાજના કેટલા સેવા કરે છે નિસ્વાર્થ. વિજય બાપુ એની પાસે બેન બોલે છે કે ભગત કઈ કામ છે.
હા ઈ હા ઈ અમને બધાની ખબર જ છે, બરાબર? એ ભાઈ અમને બધાની ખબર છે. આભાર તમારો ફોન કરવા માટે.
એટલે કહેવાનો અર્થ શું છે કે